આજનો પ્રેરણા સંદેશ ભાગ છોતેર. એકવાર એક રાજાનો કુંવર પોતાના મિત્રો સાથે ઘોડા પર બેસી જંગલમાં ફરવા માટે ગયો. વાતો કરતાં કરતાં તેઓ ઘણા આગળ નીકળી ગયા, તેથી માર્ગ ભૂલ્યા. જંગલમાં તો ઘણા બધા કેડી માર્ગ દેખાતા હતા, પરંતુ કયો માર્ગ મહેલ તરફ જાય છે તે કોઈને ખ્યાલ નહોતો. બધા મિત્રો અંદર અંદર ચર્ચા કરવા લાગ્યા કે આ દિશામાં જવું જોઈએ, ના ના પેલી દિશામાં જવું જોઈએ, અને એમ પરસ્પર વાદ વિવાદ કરવા લાગ્યા. એ દરમિયાન રાજાના કુંવરની નજર એક ઝૂંપડી પર પડી, તેથી બધા ત્યાં ગયા. ઝૂંપડીમાં એક સંત ધ્યાનસ્થ અવસ્થામાં બેઠા હતા. થોડીવારે તે સંત ધ્યાનમાંથી જાગ્યા ત્યારે રાજકુંવરે મહેલમાં જવાનો રસ્તો પૂછ્યો. ત્યારે સંતે કહ્યું કે હું તમને કયો રસ્તો મહેલ તરફ જાય છે તે કહીશ, પરંતુ તમને તે યાદ નહીં રહે ને તમે ફરી જંગલમાં ક્યાંક અટવાઈ જશો અને જંગલી પશુઓ કે કોઈ અન્ય દુશ્મનોનો કદાચ સામનો પણ કરવો પડશે, માટે હું જ તમને મહેલ સુધી મૂકવા આવું છું. એમ કહી પેલા સંત રાજકુંવરના ઘોડાની લગામ પકડીને આગળ આગળ ચાલવા લાગ્યા ને થોડીવારે દૂરથી મહેલ સ્પષ્ટ દેખાવા લાગ્યો. તેથી સંતે કહ્યું, હવે તમે સીધા સીધા ચાલ્યા જાઓ, થોડી વારમાં મહેલ આવી જશે. રાજકુંવરે સંતને પ્રણામ કરીને આભાર માન્યો. ત્યારે સંતે કહ્યું, મારો આભાર માનવાની જરૂર નથી, આ તો મારું કર્તવ્ય છે. પરંતુ હે રાજકુમાર, હું તમને જીવનની ત્રણ શીખ આપવા માંગુ છું. પહેલી શીખ, એવા લોકોને ભેગા ન રાખતા કે જે તમારી સાથે પણ ગૂંચવાઈને અટવાઈ જાય. બીજી શીખ, એવા લોકોનું માર્ગદર્શન પણ ન લેતા જે આ માર્ગે જવું કે પેલા માર્ગે એમાં ચોક્કસ ન હોય. ત્રીજી શીખ, એવા લોકોનું માર્ગદર્શન લેજો જે તમને નિસ્વાર્થ ભાવે ગૂંચવણમાંથી બહાર કાઢીને સાચા માર્ગે ચડાવે. આ સાંભળી રાજકુંવરે સંતની શીખ હૈયે ધારી લીધી. પ્રત્યેક મનુષ્ય પોતાની જીવનયાત્રા દરમિયાન ક્યારેક ને ક્યારેક રસ્તો ભૂલી જ જતો હોય છે, ત્યારે તેને સાચા માર્ગદર્શકની જરૂર પડતી હોય છે. અને રથયાત્રાના ઉત્સવનો પણ આ જ મર્મ છે કે જેમ અર્જુને પોતાના રથની લગામ શ્રીકૃષ્ણ પરમાત્માના હાથમાં સોંપી દીધી તો પોતાને કાયમ માટે નિરાંત થઈ ગઈ. જ્યારે મહાભારતના યુદ્ધના નવમા દિવસે દુર્યોધનના ઉશ્કેરાટભર્યા શબ્દો સાંભળીને ભીષ્મ પિતામહે પ્રતિજ્ઞા લઈ લીધી કે કાલે યુદ્ધમાં કાં અર્જુન નહીં કાં હું નહીં. ત્યારે ભીષ્મની આવી પ્રતિજ્ઞાના સમાચાર સાંભળીને પાંડવોની છાવણીમાં પણ હાહાકાર મચી ગયો. ઘણાની તો ઊંઘ જ ઉડી ગઈ. શ્રી કૃષ્ણ પરમાત્મા અર્જુનને શોધવા નીકળ્યા ત્યારે તેઓ પોતાની છાવણીમાં ઘસઘસાટ ઊંઘતા હતા. શ્રી કૃષ્ણ પરમાત્માએ અર્જુનને જગાડીને પૂછ્યું કે અર્જુન, ભીષ્મ પિતામહે આવી પ્રતિજ્ઞા લીધી છે તે તને ખબર છે? અર્જુને કહ્યું કે હા ભગવાન, મને ખબર છે. ત્યારે ભગવાને આશ્ચર્યથી પૂછ્યું, તોય તું ઊંઘે છે? ત્યારે અર્જુને કહ્યું, પ્રભુ આપ જાગો છો તેથી હું ઊંઘું છું. અર્જુને માત્ર પોતાના રથની નહીં, પોતાના જીવનની લગામ ભગવાનને સોંપી દીધી હતી. તેથી જ તેઓ નિર્ભય હતા. અને એટલા માટે જ કહેવાયું છે કે જાકો રાખે સાઈયા માર શકે ન કોઈ, બાલ ન બાંકા કર શકે જો જગ વેરી હોય. અને એવી પણ કહેવત છે કે one touch of God's favour can change everything, so stay faithful and leave everything on him. અર્થાત ભગવાન જો આપણા પક્ષમાં હોય તો બધું જ બદલાઈ જતું હોય છે. માટે શ્રદ્ધાવાન બનીને બધું જ એમની પર છોડી દેવું, અર્થાત ભગવાનના હાથમાં જીવનની લગામ સોંપી દેવી. જેમ ગઢડાના દાદા ખાચર હતા, તેઓએ પોતાના જીવન રથના સારથી ભગવાન સ્વામિનારાયણને બનાવી દીધા હતા. તો જીવનના અનેક ઝંઝાવાતોમાં પણ તેઓ નિર્ભય અને નિશ્ચિંત હતા. રથયાત્રા ઉત્સવનો એક મર્મ સમજવા જેવો છે કે જેમ અર્જુને કૃષ્ણ પરમાત્માને સારથી બનાવ્યા, તો એનો મતલબ એમ નથી કે યુદ્ધના પ્રશ્નો ના આવ્યા, પરંતુ એ ઝંઝાવાતોમાં પણ અર્જુનને ચિંતા નહોતી. દાદા ખાચરે પોતાના જીવનની લગામ ભગવાન સ્વામિનારાયણના હાથમાં સોંપી, તો એનો મતલબ એવો નથી કે દાદા ખાચરના જીવનમાં દુઃખો ના આવ્યા, પરંતુ એમાં પણ ભગવાન અખંડ મારી રક્ષા કરશે જ એવી નિશ્ચિંતતા એમના જીવનમાં આવી ગઈ હતી. માટે જીવનમાં આવતી પ્રશ્નોની પરંપરા વચ્ચે પણ આનંદિત રહેવા ભગવાન અને ભગવાનના સાક્ષાત્કારવાળા સત્પુરુષને જીવનની લગામ સોંપવાની હોય છે. કેનેડા દેશના ટોરન્ટો શહેરમાં રહેતા ઉપેન્દ્રભાઈ ઓઝા નામના હરિભક્ત ખૂબ જ સમર્પિત, નિષ્ઠાવાન અને સેવાભાવી હતા. તેઓએ પોતાના જીવનની લગામ પ્રમુખ સ્વામી મહારાજ જેવા સાચા સત્પુરુષના હાથમાં સોંપી દીધી હતી. તેથી તેઓ અખંડ આનંદમાં રહેતા. તેઓને ઘણી બધી શારીરિક તકલીફો પણ હતી, છતાં પણ તેમનો આનંદ કોઈ દિવસ ઓસરતો જ નહીં. બે હજાર સાતની સાલમાં ટોરન્ટો કેનેડામાં જ્યારે પ્રમુખ સ્વામી મહારાજ ઉપેન્દ્રભાઈને મળ્યા ત્યારે તેઓ બોલેલા કે ઉપેન્દ્રભાઈ, તમે એવું જીવન જીવ્યા છો કે આવતા હજારો વર્ષોમાં અનેક ભક્તોને તમારામાંથી પ્રેરણા મળશે.
અનેકને આદર્શરૂપ બનનાર અર્જુન, દાદા ખાચર કે ઉપેન્દ્રભાઈ જેવા ભક્તોના અંતરમાં એક જ પ્રાર્થના ઘૂંટાતી હોય છે કે તમને સોંપ્યું સઘળું વાલા, કાંઈ ન રાખ્યું કામ રે, તલને તુલસી લઈને સંધુ, ઘોડિયું કર્યું ઘનશ્યામ રે. તમને ગમતું હોય તો દેજો તમારું અક્ષરધામ રે, તમને ગમતું હોય તો દેજો દાજા ઉપર ડામ રે. તપ ન જાણું, તીર્થ ન જાણું, માર્ગને મુકામ રે, સોંપી દીધી જીવનની મેં હરીને હાથ લગામ રે. માટે આપણે પણ આપણા જીવન રથની લગામ ભગવાન અને સંતને સોંપીને નિર્ભય અને નિશ્ચિંત બનીને અખંડ આનંદમાં રહી ભગવાનનું ભજન કરતા રહીએ, એ જ સંદેશ સાથે આપના અને આપના સંબંધીઓના સ્વાસ્થ્ય સારા રહે એ જ પ્રાર્થના સહ જય સ્વામિનારાયણ.